સુરેન્દ્રનગર જિલ્લાના શિયાણી ગામેથી ગઈકાલે રાત્રે તળપદા કોળી સમાજના રેથળિયા પરિવારના 17થી 18 પરિવારજનો પિતૃ તર્પણ અર્થે સોમનાથ જઈ રહ્યા હતા, ત્યારે રાત્રે 10:30ની આસપાસ ચોટીલાની આજુબાજુ હાઈવે પર ગમખ્વાર અકસ્માત નડતા સ્થળ ઉપર જ 3 બહેનોના મૃત્યુ થયા હતા. એક બહેનને રાજકોટ તેમનું મૃત્યુ થયું હતું. બાકીના 12થી 13 લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી, તેમની સ્થિતિ સારી છે. પણ જે આ 4 બહેનોના મૃત્યુ થયા છે એ ચારે બહેનો સગા દેરાણી જેઠાણી છે. એટલે એક જ પરિવારમાંથી 4 બહેનોના સગા દેરાણી જેઠાણીના મૃત્યુના કારણે સમગ્ર શિયાણી ગામ આજે શોકમગ્ન બન્યું છે. ગામના તમામ સમાજના લોકોએ પોતાના કામ ધંધા રોજગાર બંધ રાખી અને મૃતાત્માઓના આત્માના કલ્યાણ માટે શાંતિ અર્થે બધાએ પ્રાર્થના કરી છે અને મોતનો મલાજો પણ જાળવો છે. આજે જ્યારે સમગ્ર શિયાણી ગામ હૈયાફાટ રીતે રુદન કરી રહ્યું હોય ત્યારે એવા સમયે શિયાણી ગામે આ પાર્થિવ દેહને અંતિમ વિદાય આપવા માટે તળપદા કોળી સમાજના આગેવાનો પણ આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને શિયાણી ગામના પણ તમામ સમાજના આગેવાનો, યુવાન મિત્રો પણ ઉપસ્થિત છે. હું પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે અમારા ચારેય બહેનોના આત્માનું કલ્યાણ થાય, એમને ચીર શાંતિ મળે અને પરિવારજનો ઉપર આવી પડેલું આ અસહ્ય દુઃખ એમના પરિવારજનોને સહન કરવાની ભગવાન શક્તિ આપે એ જ પ્રાર્થના.
મારું નામ બોરાણા ખેંગારસિંહ ભીખુભા, તાલુકા પંચાયત લીંબડી સદસ્ય. અમારા ગામના રેથળિયા કુટુંબના એક જ ઘરના બધા લોકો પિતૃ તર્પણ કરવા જઈ રહ્યા હતા, ત્યારે તેમને આપા ગીગાના ઓટલા પાસે એક ટ્રકવાળાએ રોંગ સાઈડમાં જઈ અને પૂર ઝડપે આવી અને ગાડીને અથડાતા ચારેય મહિલાનું મૃત્યુ પામેલ છે. અમારા ગામમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે.